કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમારું સ્વાગત છે આપ સર્વેની યુટ્યુબ ચેનલ Abhyaas Tuition Classesમાં. હવે તમે થંબનેલ ઉપરથી તો જોયું જ હશે કે આજનો ટોપિક એટલે કે વિભાગ ડી, એમાં પણ વિજ્ઞાન વિષયમાં ચેપ્ટર નંબર 2, ચેપ્ટર નંબર 2માં વિભાગ ડીમાં 47 અને 48 નંબરનો પ્રશ્ન એટલે કે 4-4 માર્ક્સના બે પ્રશ્ન પૂછાય છે. તો એ બે પ્રશ્ન એકદમ સરળ જ હોય છે, જે આપણે 8 માર્ક્સ અપાવી શકે. ગઈ 2024ની બોર્ડની પરીક્ષામાં બે પ્રશ્ન હતા કે વિરંજન પાવડરની બનાવટ અને તેની ઉપયોગિતા 4 માર્ક્સમાં એક, અને બીજો દાંતનું ક્ષયન, અને બીજી કઈ pH પૂછી હતી? તો કે પાચન તંત્રમાં pH નું મહત્વ. આ પ્રશ્ન 4-4 માર્ક્સમાં પૂછ્યા હતા. તો આપણા માટે આ 4 માર્ક્સ ઘણા અગત્યના છે, જે આપણને 8 માર્ક્સ ટોટલ અપાવશે. 4 માર્ક્સનો અને અથવામાં 4 માર્ક્સનો, એમ ટોટલ 2 થઈને 8 માર્ક્સ આપણને અપાવશે. તો એમાંથી આપણે આજે એક પ્રશ્ન શીખશું, સરળમાં સરળ પ્રશ્ન, એટલે કે દૈનિક જીવનમાં pH નું મહત્વ. દૈનિક જીવનમાં pH નું મહત્વ, એમાં ટોટલ 5 pH આવશે. એમાંથી આપણે અત્યારે 3 જોઈએ, આના પછીના વિડીયોમાં અથવા આવતા લેક્ચરમાં આપણે બે જોઈશું. તો અસ્તિત્વમાં pH સજીવ એટલે કે આપણે, જીવજંતુઓ, પ્રાણીઓ, બધી જ વસ્તુ. તો જોઈએ, સામાન્ય રીતે કોઈ માનવ શરીર હશે, એને કોઈ પણ ક્રિયા કરવી હોય, એટલે કે દેહ ધાર્મિક ક્રિયા કરવી હોય તો એની એક ચોક્કસ pH હશે. તો એ pH કઈ? તો કે 7થી લઈ અને 7.8, 7થી લઈ અને 7.8. જો આ ક્રિયામાં કોઈ ફેરફાર થાય, pH ઘટે વધે, તો શું થશે? તો કે જૈવિક પ્રક્રિયાને ખલેલ પહોંચશે, એટલે કે હાનિ પહોંચશે. હવે એમાં ને એમાં એક સામાન્ય પાણી, તો કે ઘર વપરાશમાં પાણી વપરાતું હોય, એની pH કેટલી હશે? તો એની pH 7.0 એટલે કે 7. પરંતુ વરસાદી પાણી આવે, જે વરસાદનું પાણી હશે, એની pH કેટલી? 5.6. કેટલી? 5.6. પરંતુ જો એ વરસાદી પાણીની pH 5.6 કરતા ઘટી જાય તો એ વરસાદને આપણે શું કહેશું? એસિડ વર્ષા. શું કહેશું? એસિડ વર્ષા. પરંતુ જો આ એસિડ વર્ષાનું પાણી જ્યારે પણ નદી, સરોવર, તળાવમાં જાય તો ત્યાં રહેલા જીવજંતુને શું કરશે? ખલેલ એટલે કે હાનિ પહોંચાડશે. એનું જીવન શું કરશે? જોખમાઈ જશે. કારણ કે અત્યાર સુધી નોર્મલ pHમાં હોય અને અચાનક વરસાદી પાણીની pH જો 5.6 કરતા ઘટી જાય, એટલે કે એસિડ વર્ષા થાય, તો એના પાણીની pHમાં રહેવું એટલે કે જીવવું મુશ્કેલ બની જાય છે. આમાંથી અગત્યની 3 pH આપણે કઈ? શરીર એટલે કે સજીવના શરીરની એટલે કે માનવ શરીરની, તો કે 7થી 7.8, વરસાદી પાણીની pH 5.6, જો ઘટી જાય તો કયું? એસિડ વર્ષા. અને ત્રીજી સામાન્ય પાણીની pH કેટલી? 7. હવે જમીનની pH, તો કે જમીનની pHમાં આપણે શું જોઈશું? તો કે વનસ્પતિના તંદુરસ્ત અને વિકાસ માટે ચોક્કસ પ્રકારની pH હોય. જેમ આપણા શરીરની pH હતી એમ વનસ્પતિમાં પણ ચોક્કસ પ્રકારની વૃદ્ધિ અને વિકાસ કરવો હોય તો એક જમીનની એક pH હશે. તો એ કઈ? તો કે જમીનની pH 6.5. કઈ? 6.5 થી લઈને 7.3ની વચ્ચે હોય છે. વનસ્પતિમાં સારો વૃદ્ધિ અને વિકાસ કરવો તો જમીન સારી જોઈએ. તો જમીનની એક pH હશે, કઈ? 6.5 થી લઈ અને 7.3. જો 6.5 થી ઘટી જાય તો કે એસિડ તરફ જાય, તો કે એસિડિક જમીન કહેવાય. જો એસિડિક જમીન થઈ જાય તો એ જમીનને તટસ્થ કરવા માટે આપણે લાઈમ ઉમેરશું. લાઈમ શું ઉમેરશું? લાઈમ, એટલે કે CaO. અને બીજું, જ્યારે પણ બેઝિક જમીન થઈ જાય, એટલે કે 7.3 થી પણ આગળ જતી રહે તો બેઝિક થાય. તો બેઝ જમીનને તટસ્થ કરવા માટે આપણે શું ઉમેરશું? જીપ્સમ. જીપ્સમ એટલે CaSO4 2H2O, CaSO4 2H2O. યાદ શું રાખવાનું? જમીનની pH 6.5 થી 7.3. એસિડિક જમીનને તટસ્થ કરવા માટે શું ઉમેરશું? લાઈમ. અને બેઝિક જમીનને તટસ્થ કરવા માટે શું ઉમેરશું? જીપ્સમ. હવે ત્રીજી મહત્વની એટલે કે પાચન તંત્રમાં pH. તો કે ખોરાકના પાચન માટે જઠર અગત્યનો ભાગ ભજવે છે. આપણું પાચન તંત્રમાં જઠર એ મહત્વનો ભાગ ભજવે છે. પણ જઠર એક એસિડ ઉત્પન્ન કરે, કયો? તો કે HCl. કયો? HCl, hydrochloric acid, HCl ઉત્પન્ન કરે છે. હવે તમને થતું હશે કે એસિડ ઉત્પન્ન કરે તો એસિડ તો આપણા શરીરને નુકસાન પહોંચાડી શકે? તો કે ના. હવે જો કેવી રીતે? તો કે એ જઠરને નુકસાન પહોંચાડ્યા વગર, કોઈ પણ જાતનું નુકસાન પહોંચાડ્યા વગર શું કરશે? તો કે ખોરાકનું પાચન કરવામાં મદદ કરે છે. એ જઠરને કોઈ પણ નુકસાન પહોંચાડ્યા વગર શું કરશે? ખોરાકને પાચન થવું હોય એમાં મદદ કરે છે. પરંતુ જો આ HCl ની માત્રા વધી જાય, શું થઈ જાય? વધુ પ્રમાણમાં HCl ઉત્પન્ન થઈ જાય તો આપણને દર્દ અને બળતરા થાય છે. શું થાય? થોડી ઘણી દર્દ અને બળતરા થાય. એને આપણે શું કહેશું? તો એને આપણે શું કહેવી? એસિડિટી કહીએ છીએ. આપણી ભાષામાં શું કહીએ એને? એસિડિટી થઈ એમ કહેવાય છે. હવે આ એસિડિટી થઈ તો એને ઉપચાર હશે. તો એસિડિટીને ઉપચાર માટે આપણે બેઝ પદાર્થો લગાવી. કેવા? બેઝ પદાર્થો લઈએ છીએ ઉપચાર એટલે કે દવા તરીકે. કયા પદાર્થો? બેઝ. હવે બેઝ પદાર્થોને પણ શું કહેવાય? એન્ટાસિડ કહે છે. શું કહેવાય? એન્ટાસિડ. એન્ટાસિડનું કાર્ય શું બેઝ પદાર્થનું? કે શરીરમાં જે HCl ના લીધે એસિડ ઉત્પન્ન થયો એને તટસ્થ કરવા શું કરશે? મદદ. તો એ શું કરશે? તટસ્થીકરણ કરે છે. હવે બેઝ પદાર્થમાં પણ શું લઈએ આપણે? એક તો ખાવાના સોડા એટલે કે NaHCO3, NaHCO3, અને બીજું milk of magnesia. Milk of magnesia શું લઈએ? મિલ્ક ઓફ મેગ્નેશિયા લઈએ છીએ. ફરીથી મહત્વની pH માં ગણવામાં તો કે શરીરમાં તો કે 7થી 7.8, સામાન્ય પાણી 7, વરસાદી પાણી 5.6, ઘટી જાય તો એસિડ વર્ષા. જમીનમાં તો કે 6.5થી 7.3. જમીનમાં જો એસિડિક હોય તો લાઈમ, બેઝિક હોય તો જીપ્સમ. અને પાચન તંત્રમાં તો પહેલો શબ્દ શું? જઠર યાદ રાખવાનો. કયું એસિડ? તો કે HCl. જો માત્રા વધી જાય તો દર્દ અને બળતરા થાય, એને આપણે શું કહેશું? એસિડિટી. અને એસિડિટીના ઉપચાર માટે આપણે બેઝ પદાર્થો લગાવશું. એને બેઝ પદાર્થોને આપણે શું કહેશું? એન્ટાસિડ. શું કહેશું? એન્ટાસિડ. એમાં પણ બે કયા ફિક્સ? તો કે મિલ્ક ઓફ મેગ્નેશિયા અને ખાવાના સોડા, બરોબર? હવે આપણે ચોથી pH એટલે કે દાંતનું ક્ષયન. દાંતનું ક્ષયન રોકવા માટે pH નું મહત્વ. ક્ષયન એટલે કે સડો. શું? તો કે સડો. હવે જ્યારે મોંના અંદર, આપણા મોઢાની અંદર pH કેટલી? 5.5 કરતા ઘટી જાય, એટલે કે 5.5 કરતા ઓછી થાય તો દાંતમાં સડો થાય છે. એટલે કે શું થાય? દાંતમાં ક્ષયન થાય છે. જ્યારે આપણા મોંની અંદરની pH 5.5 કરતા ઘટી જાય તો દાંતમાં સડો થાય છે. હવે દાંતનું આવરણ કેલ્શિયમ ફોસ્ફેટનું બનેલું હોય છે. દાંતનું આવરણ શેનું બનેલું હોય? કેલ્શિયમ ફોસ્ફેટ, જે પાણીમાં અદ્રાવ્ય એટલે કે પાણીમાં દ્રાવ્ય થઈ જશે નહીં, એ પાણીમાં જરા પણ ઓગળતું નથી. જ્યારે મોંની અંદરની pH 5.5 કરતા ઘટી જાય તો શું થશે? દાંતને ક્ષયન થાય, એટલે કે દાંતનું પડ ખવાય. એના લીધે આપણે જોતા હશો કે દાંતમાં કાળાશ પડતો ભાગ થાય છે. એને શું કહેશું આપણે? દાંતનું ક્ષયન કહેવામાં આવે છે. હવે મોંની અંદર આપણે જમ્યા પછી જે થોડા ઘણા બેક્ટેરિયા રહી ગયા હશે એ શું કરશે? થોડા શર્કરાનું વિઘટન કરી, મોંની અંદર જમ્યા પછી જે થોડા ઘણા બેક્ટેરિયા રહ્યા હશે એ શું કરશે? શર્કરાનું વિઘટન કરશે અને એક એસિડ ઉત્પન્ન કરશે. હવે આ એસિડ શું કરશે? તો કે એસિડ દાંતના ક્ષયન માટે એમને મદદ કરશે, એટલે કે દાંતનું ક્ષયન કરવામાં એસિડ મદદરૂપ કરશે. આ ક્ષયન થાય એટલે કે એસિડ ઉત્પન્ન થઈ ગયું, તો એસિડ ઉત્પન્ન થયું તો એને તટસ્થ કરવા શું ઉમેરવું પડે? બેઝ. તો બેઝ પદાર્થ તરીકે આપણે શું કરીએ? તો કે બ્રશમાં શું લગાવી? ટૂથપેસ્ટ. શું લગાવી? ટૂથપેસ્ટ. તો કે દાંતના ક્ષયનને અટકાવવા માટે આપણે ટૂથપેસ્ટનો ઉપયોગ કરીએ છીએ, જે શું કરશે? એસિડની માત્રાને તટસ્થ કરશે અને દાંતનું ક્ષયન એટલે કે દાંતમાં થતો સડો અટકાવવામાં આપણને મદદ કરશે. ફરીથી દાંતનું ક્ષયનમાં કઈ pH યાદ રાખવાની? કે જ્યારે મોંના અંદરના ભાગની pH 5.5 કરતા ઘટી જાય તો શું થશે? દાંતનું ક્ષયન એટલે કે દાંતનો સડો થાય છે. દાંતનું આવરણ કેલ્શિયમ ફોસ્ફેટનું બનેલું હોય, એ પાણીમાં ઓગળતા નથી. pH 5.5 કરતા ઘટી જાય તો શું થાય? સડો. એટલે આપણે એને શું કહીશું? ક્ષયન. જ્યારે મોંની અંદર હાજર બેક્ટેરિયા એટલે કે જમ્યા પછી શું થાય? તો કે મોંની અંદર જે બેક્ટેરિયા રહ્યા હશે એ શું કરશે? તો કે ધીમે ધીમે શર્કરાનું વિઘટન કરી અને એસિડ ઉત્પન્ન કરશે. એસિડ ઉત્પન્ન થયા પછી શું થાય? તો કે એને તટસ્થ કરવું હોય તો આપણે શું ઉમેરવું પડે? બેઝ. બેઝને એટલે કે ઉપચાર તરીકે આપણે શું કરીએ? તો કે બ્રશમાં શું લગાવી? તો કે ટૂથપેસ્ટ. ટૂથપેસ્ટનો ઉપયોગ કરી ટૂથપેસ્ટ આપણા દાંતને સડતા અટકાવે છે.
છેલ્લી pH, મધમાખીના ડંખના ઉપચાર માટે pH નું મહત્વ. જ્યારે પણ આપણને કોઈ પણ જગ્યાએ મધમાખી કરડે તો શું થાય? તો કે દર્દ અને સોજો આવે છે, એટલે કે થોડો ઘણો સોજો આવે અને બીજું શું થાય? દર્દ, એટલે કે થોડી ઘણી બળતરા થાય છે. હવે આના ઉપચાર માટે શું કરશું આપણે? મધમાખી પોતાના ડંખમાં એસિડ મુક્ત કરે છે. શું મુક્ત કરે? એસિડ. પોતાના ડંખમાં શું મુક્ત કરે? એસિડ મુક્ત કરે. હવે એસિડ આવ્યો તો સામેનો ઉપચાર શેમાં હોય? બેઝમાં. તો કે મધમાખીના ડંખથી રાહત મેળવવા માટે આપણે બેઝ પદાર્થના જલીય દ્રાવણને, બેઝ પદાર્થના જલીય દ્રાવણને જ્યાં પણ આપણને મધમાખી કરડી હોય એમાં બેઝ પદાર્થનું એક દ્રાવણ હોય એ ડંખની આજુબાજુના ભાગમાં લગાવવામાં આવે છે. જ્યાં એસિડ હતો ત્યાં આપણે બેઝ ઉમેરશું તો શું થઈ જશે? તટસ્થ. શું થઈ જશે? તટસ્થ. તો એ પ્રક્રિયા તટસ્થીકરણ કરે છે. પણ બેઝ તરીકે શું લગાવશે? તો કે બેકિંગ સોડા, એટલે કે ખાવાના સોડા લગાવી છે. હવે પાઠ્યપુસ્તકમાં એક પ્રવૃત્તિ જેવું કંઈક આપ્યું છે, એમાં એક વનસ્પતિ આપી, કવચના ની વનસ્પતિ આપી. એ કવચ નામની વનસ્પતિ તમે સ્પર્શ કરો તો એ ડંખમાં એક રોમ મિથેનોઇક એસિડ મુક્ત કરે છે. કયો? રોમ મિથેનોઇક એસિડ મુક્ત કરે છે, જેનાથી પણ શું થાય? આપણને દર્દ અને બળતરા થાય છે. ફરીથી, જ્યારે પણ મધમાખી ડંખ મારે એટલે આપણને એ ભાગ ઉપર સોજો અને બળતરા થાય. એ પોતાનામાંથી શું મુક્ત કરે? એસિડ. એસિડના ઉપચાર માટે બેઝ, બેઝમાં કયો? બેકિંગ સોડા. કવચ નામની વનસ્પતિ રોમ મિથેનોઇક એસિડ મુક્ત કરે, રોમ મિથેનોઇક એસિડ મુક્ત કરે અને એનાથી શું થાય? દર્દ અને બળતરા થાય છે. ફટાફટ 5 મિનિટમાં ફરીથી આપણે રિવિઝન કરી લઈએ કે pH ના મહત્વમાં આપણે જોઈએ પહેલી કઈ? તો કે સજીવમાં, તો સજીવમાં માનવમાં કઈ? તો કે 7થી 7.8. પછી પાણીની, પાણી તો કે 7. વરસાદી પાણી તો કે 5.6 કરતા આસપાસ. અને જો 5.6 કરતા ઘટી જાય તો કઈ? તો કે એસિડ વર્ષા, એસિડ વર્ષા. બીજું અત્યારે જોઈ કઈ? દાંતનું ક્ષયન, તો કે દાંતમાં કઈ? 5.5 કરતા ઓછી તો શું થશે? ક્ષયન એટલે કે સડો. પછી આગળ જોઈ ગયા આપણે કઈ કે એક જ મિનિટ હો. પાચન તંત્ર અને જમીન કઈ? પાચન તંત્ર, જમીન. પાચન તંત્રમાં શું હોય? તો કે જઠરમાં કયો? HCl ઉત્પન્ન થાય, એના લીધે શું થાય? બળતરા અને દર્દ. એના લીધે આપણે એને શું કહેશું?
એસિડિટી, એના ઉપચાર માટે શું ઉમેરશું? બેઝ પદાર્થ. જમીનની pHમાં ફરીથી યાદ રાખજો, જમીનની pHમાં શું આવે? તો કે 6.5થી 7.3. જો એસિડિક તો લાઇમ CaO અને બેઝિક તો જીપ્સમ CaSO4 2H2O. હવે વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નમાંથી બે આવવાની સંભાવના, ગમે બે pH પૂછે. ઓલી વખતે દાંતનું ક્ષયન હતું અને પાચન તંત્રમાં pH હતી. આ વખતે કદાચ મે બી દાંતનું ક્ષયન આવવાની સંભાવના હજુ પણ રહે, કારણ કે મોટા બે છે. એના સિવાય મધમાખીમાં pH અને બીજું કે સજીવની pH પૂછાવાની શક્યતા પણ ઘણી છે. પરીક્ષાને ઘણો ઓછો સમય છે, તો તમે આ એક મહિનો ગણિત અને વિજ્ઞાન જેવા વિષયનું સતત રિવિઝન કરતા રહેજો, જેથી તમને બોર્ડની પરીક્ષામાં સારામાં સારા ગુણ મેળવી શકો એના માટે.